ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વ્લોગ વિડીયો મારો સ્ટાર્ટ થાય છે ઘેર. આમ તો સવારની નોકરી હતી, પણ જો ફોલ્લો છે ને આજ ફૂટી ગયો હતો, એટલે થોડી તકલીફ થતી હતી, એટલે નોકરી સવારે ગયો નહીં, બરાબર. નાવાની તકલીફ થતી હતી ઓના લીધે, એટલે સાવનના નોકરી બોલાયો અને હું જ આવ્યો બેની શિફ્ટમાં, બરાબર. તો આજે તો હવે ખેતરમાં જવાનો વિચાર છે, જો કદાચ જવું તો બતાવ્યું. જોઈ લો, મસ્ત તડકો કાઢ્યો હોય. અમે હરીફાન ગાડી પડી છે, પેલું બાદ મંગુબા ગાડી લઈને જોઈ છે બારગોમ, પેલું બાદ આપણે એસબીની ગાડી પડી છે. હે ગાઈસ, નહીં નહીં બોલો. તો ઘડી વાર ધાબા પર ફરું અને પછી જવું પાછળના ભાગે બેસવા માટે, કારણ કે મારા મોટા ભાગનો ટાઈમ હું એકણ જ કાઢું. અને પછી આજે એક વસ્તુ મારે બતાવી છે, થોડી વાર રહીને મોડા એકણ જઉં છું, બરાબર. હાલ જતો નહીં, પણ જે અમારું કહેવાય કે એસબી હિન્દુસ્તાનીનું નવું સાહસ એ હું બતાવવા જઉં છું એ બાજુ, બરાબર. તો હાલ જવું ને છે. તો હવાર હવારમાં આવી જશું હું ખેગારજીના ઘેર, અને દ્રષ્ટિ આજ તો ઘેર નહીં, ભણીએ ઘેર નહીં, કારણ કે એ રહે છે બાર ગોમ ખેગારજીના મોમાના ઘેર, બરાબર. અને જો એક નાની ઢબુડી એકલી હુઈ રહી છે, એકલી હુઈ રહી હાથ તો કોઈ ઘેરે નહીં. આજ શાંતિથી ઊંઘી છે, આમ તો ભોગા કરે જાય આખો દાડી. કોક બોલ હેડા તું થોડું ચકડું બોલજે. સૃષ્ટિ અને વાનું નામ બીજું શું હોય તો કમેન્ટમાં ખબર કે સૃષ્ટિ થોડું જૂનું નામ લાગે, વૃષ્ટિ રાખો, વૃષ્ટિ, દ્રષ્ટિનું વૃષ્ટિ. તને શું ગમે બોલ, તને શું ગમે? હે હમ ખુશી આવી. તને શું ગમે, ચિયું નામ ગમે બોલ? હાથે જ આવડતું નહીં હજુ સુધી. બે મહિના થયા છે, એક મહિનો એક મહિનો બે મહિના થયા છે. મને બર્થડે તારીખ યાદ નહીં, સોળ તારીખ હતી, છઠ્ઠાની પહેલી તારીખ. અચ્છા, એમનો હેપી બર્થડે હતો છઠ્ઠાની પહેલી સરકારી. એ રિયલ બર્થડે સરકારી ગણાઈ જાય અમને એક છ નહીં. સૃષ્ટિન વૃષ્ટિન આરોહીન ના કેમ કર, તું મોટી થઈ રે પછી તને આપણે પૂછી લે તને શું નામ ગમે હે, બસ તારા હાથે ખાસી બધી વાતો કરવી પણ હજુ નહીં બોલવાની તાકાત નહીં. નહીં દ્રષ્ટિ હવે બધું કમ્પ્લીટ બોલાવે. કાલ હું વાતો કરાવતો હતો ને બધું કમ્પ્લીટ બોલાવે, જે જે વાતો કરી એ પણ છોકરાની ભાષામાં, જે કહેવાય ને કાલું કાલું એવી ભાષામાં, બરાબર. તું શું બોલે બોલ.
તો દ્રષ્ટિ ઘેર નહીં ને, આમ તો એની જોડે વાતો કરાવો ને ભોણી જોડે મસ્તી કરો. હવે જાઉં છે મારા રોડ ઉપર, કે જે મેં તમને આગળ કીધું હતું ને કે એક વસ્તુ બતાવું, હું એ કણ જઉં છું હો, જઉં તો બતાવું. તો જય માતાજી. આપણે મેં હમણાં વાત કરી હતી કે એસબી હિન્દુસ્તાનીનું નવું સાહસ હું તમને બતાવું, તો એ જગ્યા ઉપર આવી ગયો છું. અને એ પહેલાં જોઈ લો આપણા બોર્ડ, પીએસ કૃપા ટ્રેડર્સ. આ રહ્યું અમારું ખુદનું કર્યું હોય, એસબી ચોકડી, હરિભા ચા પાર્લરની બાજુમાં, સિદ્ધપુર રોડ, પાટણ. આપણે આ કોમ્પ્લેક્સમાં હરિભાન પાર્લર અને આ બાજુ હંમેશા આપણે પીએસ કૃપા ટ્રેડર્સ. તો જોઈ લો, આપણા નવું કર્યું હોય રેતી, કપચી અને સિમેન્ટ એ બધા માટે. તો જેને જોતું હોય તો આપણે ભાઉભાનો નંબર લખેલો હોય, કોન્ટેક્ટ કરી લેજો. અને હું ભાઉભા જોડે જાઉં છું. અને આ અમારું નવું સાહસ પીએસ કૃપા ટ્રેડર્સ, બરાબર. રેતી કપચીના ઢગલા કરી દીધેલા છે. આ બાજુ ઓફિસ કરવાની છે. અને એક ટ્રેક્ટર આ અને એક આપણું ટ્રેક્ટર આ. ભાઉભા પૈસા ગણે.
હા, પૈસા તો હાલી આયા નહીં, ગયા નહીં.
બોલો. અને જેને પણ આપણો ઓર્ડર આપવાનો હોય, ભાઉભાને કોન્ટેક્ટ કરી લેજો. ભાઉભા આપણો વૈકણ જ હોય.
બરોબર, નંબર બોર્ડમાં હા બતાવી દીધો.
બતાવી દીધો. હા, બરાબર. તો જેને ઘરના કોમ માટે એને એમ કે કડિયા કોમ માટે જે આપણો માલ સામાન જોતો હોય તો ફાઇનલી આપણે કોન્ટેક્ટ કરજો. આપણે એસબી હિન્દુસ્તાનીનું આ નવું સાહસ, તો ભાઉભા આપણે હવે બેસી છે, તો ભાઉભાનો કોન્ટેક્ટ કરી લેજો, બરાબર.
એ બાબા ભાઈ, વાત તો જોડાયો શું કેમ
તો આપણે બતાવી દીધું, બરાબર. બે ટ્રેક્ટર હાલ રાખેલા છે અને બીજું પછી રાખશી હળવા હળવા. અને આ બાજુ છે આપણે હરીફાનું પાર્લર, પેલું બાદ ચાની ચાનું ગોડાઉન, આપણે હરીફાની ચાનું, એના બાજુમાં એસબી બાઇક અને ઉપર શોપિંગ, બરાબર. તો હું એ બાદ થોડી વાર જઉં છું. જો એ બાજુ કેમેરો ચાલુ કરું તો પછી ઘેર જઈને જ વ્લોગમાં આગળ કન્ટિન્યુ કર્યો. તો જોઈ લો, કોમ્પ્લેક્સ ઉપરથી આપણા પીએસ કૃપા ટ્રેડર્સ આ રીતનું દેખાય. આ છે આપણા પાટણ સિદ્ધપુર હાઈવે રોડ, હંમેશા શિગોતર માતાનું મંદિર અને આપણે એસબી ચોકડી અને આપણે શોપિંગ વાળું કોમ્પ્લેક્સ. નીચે રાજેભાઈ ગાડી પડી છે અને ભાઉબા બેઠા ટ્રેક્ટરમાં. ઓર્ડર આવ્યો તો તેવા ભરવાની તૈયારી કરે.
A few moments later.
તો જો બે વાગ્યાનો ટાઈમ થયો છે અને જયદીપભાઈ સ્કૂલથી આવી ગયા ફરતા ફરતા. આજ તો આખું રાઉન્ડ મારવા ગયા હતા બધે, નહીં? ચાલો ફરીને આવ્યો પાટણમાં. જીયા આવી ગયા આવવાને, જીયા સા ઘરમાં. અને મારા બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો તો ઘરે જમી લીધું ને હવે જવું છે મારા નોકરી. તો હવે નોકરી જઈને આપણે બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. અને જીયા જોઈ રે, જીયા ઘરમાં નીકળતી જ નહીં, બોલતી જ નહીં. તો જ્યાં ઘણા દાડે આવી તો શરમાઈ જઈએ. તો હડો, મારા હવે મોડું થાય છે. બે વાગવામાં દસ મિનિટની વાર છે હજુ અને દસ મિનિટમાં પહોંચવાનું છે પંપે, પહોંચી જાય. આ બાજુ વિરાટજી જોઈ, વિરાટજી એને કોમ કરે જોઈ. જુઓ, એ વારા પરથી જે ચાહકો આવે ને, વારા પરથી આપણે ફોટા પડાવવા માટે મોકલી ટીમ જોડે. તો પંપે આવી ગયા છીએ અને આજ તો જો બાર વાગે મીટિંગ જોમી છે. આ હાથી કોઈક નવું કરે, હાથી શું કરે બોલ.
કવર લાયો નો.
અને મને કાલની મહારાજ ઉપર થોડી રીસ અડી જીતી.
સોરી બાપુ,
મહારાજ ઉપર રીસ અડી કારણ કે મેં એમને કીધું કે મહારાજ મારા વ્લોગ સ્ટાર્ટ કરવો હોય તો તમે ખાલી બે મિનિટ મને આલો, પણ એ મોટા થઈ ગયા.
મારા હિસાબમાં તેરસો રૂપિયા ખૂટતા હિસાબ તો તારા બ્લોગમાં આવું યાર.
તો વાંધો નહીં, રહ્યું આપણે કહી દો. અને જે કદાચ તો વધારે લઈ ગયો હોય પૈસા ગાડીવાળો, એક વીડિયો જોવો તો ખબર પડો કે મેં હરમના લીધા એવું થતી ને.
પણ આ તો તમે ત્રણ ચાર જણા છે ને, આ બારસો રૂપિયા એટલા.
એટલે કહું તને ત્રણ ચાર જણા જોવો, એ એમાંથી એક તો જોવો જ કે
તમારા માણસો તમારા વિડીયો એટલા ખરાબ લોકો જોતા છે યાર.
બધાય જોવી, હારા ખોટા બધાય જોવી. ના, મારે તો મોટા ભાગે હારા માણસો જ જોવે વીડિયો, પણ એ અમુક જોઈ લે.
ક્યાં બોલ રહે હો તુમ?
એમ નહીં, એમ નહીં, એવું થોડું, એમ નહીં.
કુછ પતા હે તુમ્હેં?
હવે તમારી નજર સામે ખરાબ હોય, મારી નજર સામે હારા હોય, એવું થોડું હોય.
દાજેલા, એ દાજેલા,
આ ઓપરેટર જો ઘેર જવાની તૈયારી બહાર આવીને ઊભા હતા આપના.
તો દાજી આવે પેલા એ જો
ઓહો, એટલે જો આ તો દવા લગાવીને આવ્યો.
ફોન નાખે બોલો.
સુન ફોડ્યો નહીં, રાતે ઊંઘ્યો તો ઊંઘમાં ફૂટી ગયો.
ઊંઘમાં ફોન નહીં રહેતું હોય.
તો આ તો જો ટ્રાફિક છે. અને પેલા બે આયા નહીં, ફોન આવ્યો તો
હું ચાલુ કરું આજ ફોન ઇન્ટરવ્યુ બંધ કરો.
ઇન્ટરવ્યુ નહીં નહીં લીધું સાહેબ, હાજર નહીં.
ચાલુ થઈ ગયું બંધ
અને જૂના જમાનાનું સ્કૂટર જો કે મારું તો ફેવરેટ છે. એ મારા જ નવું નખાયું હર્યું, શું વાત છે.
હજુ આની અઠેલામ પડી.
તો મારા જ નવું કવર લાવેલો જો.
નેટ નેટ ફિટ કરી
પણ એક મારા જોઈ જોઈ લાવે, કારણ કે આવડું મોટું શરીર એક્ટિવા કે બાઇક ઉપર તો આવા નહીં.
મારે તો કેવું
આના માટે ખૂટર જ જોવે, કારણ કે ખૂટર જે જૂના જમાનાનું ખૂટર હોય ને એ મજબૂત આવે, અને આવા મજબૂત શરીર માટે આવું મજબૂત ખૂટર જ જોવે.
ઠોકાડો હોચિયાનું ભાગ
મહારાજ એ ખૂટર વિશે ગીત ગાઈ લો ને
અત્યારે ગવાય યાર,
થોડું ચકડું, થોડું ચકડું.
મને ઊંઘ આવે છે રાતની યાર. સાયકલ સિટી રે બજાર કોટર રોડે રોડે જાય.
હા, તો મહારાજના ખૂટરનો નંબર છે જીજે ઓગણીસ ચાલીસ પંદર ના ઓગણપચાસ ચાલી હોય ઓગણપચાસ પંદર.
જાહેર ના કરો બધું, આ બધું જાહેર ના કરો,
તો મહારાજનું ખૂટર જે ભાડો એ મહારાજના પકડજો રોડ ઉપર.
આ બધું જાહેર ના કરો.
જે ખૂટર ભાડો મહારાજનું મહારાજનો રોડ ઉપર પકડજો.
કોના તમારે પિક્ચર મારવાનું
હા, અમે ખૂટર તો અમે વીડિયો વાપર્યું, આપણે મિસ્ટર ઇન્ડિયા વાળા ભાગમાં હરીફા લઈને દોડ્યા હતા ને ખૂટર એ રહ્યું.
કે ના બાબુ લઈ લેવડો
હા, એ એ વખત એ વખત અમે ખૂટરનો યુઝ કર્યો હતો વિડીયોમાં.
હેમંત પ્લીઝ સ્ટોપ બ્લોક તમારું ક્લાસ
તો ચાલો મારે જઉં છું, અમને સેલ્ફી લેવી છે, કારણ કે આ તો સેલિબ્રિટી. બંધ કરો કે લે. આ જો પેલાનું વન આવું વાગતું
હાલે એમ છે.
હીરું નીરું વન ચાલે
જો લાઈટે તાર ભાઈ આમ બંધ કરી એટલે વાગે.
કરજો. નહીં થઈ થઈ થઈ. તો હવે મારી નોકરી સ્ટાર્ટ કરવી છે, એટલે હવે હાલ હું કેમેરો બંધ કરું છું, પછી કદાચ ચાલુ કર્યો ને શેઠ હોજે. ઓકે, તો રાતના લગભગ આઠ વાગે, આઠ જ વાગે કમ્પ્લીટ આઠ વાગ્યા છે, ઘેર જવાનો ટાઈમ આપણે હવે થઈ ગયો છે, બરાબર. ઓપરેટર આજ તો મોડા આયા છે.
ટાઈમ સર થી
ટાઈમસર તો આયા, હું વહેલા આવતા ના તમે ટાઈમસર આયા,
હા, ખાવાની થવું તો નહીં યાર.
બરાબર. તો હવે આપણે જઈએ ઘેર. ના તો હું નોકરી આવ્યો એના પછી કેમેરો ચાલુ કર્યો જ નતો, હવે કેમેરો ચાલુ કર્યો છે. બોલો, નોકરી આવ્યો ને હવે કેમેરો ચાલુ કર્યો છે, બરાબર.
શું વાત કરો?
અને કાલે છે નાગપંચમ, લગભગ જો કેલેન્ડરમાં કાલ બતાવવા, પણ આપણે જોવા જઈએ ને તો કાલ ના થાય, જો તેર તારીખનું નાગપંચમ.
કાલે જ થાય યાર. ઓમાં જે
પણ પૂનમ શનિવારે હતી તો કઈ રીતે કાલ થાય?
એમાં બે બધું જે સેટિંગ હોય ને કેલેન્ડરનું,
બાર ચોથમ ત્રીજ કે ચોથ ભેગું આવ્યું,
કોક ભેગું તો હશે જ.
શ્રાવણ બીજ તીજ, હા ચોથ ને પાંચમ ભેગું. અચ્છા, તો ચોથ ને પાંચમ બે ભેગું છે. તો આપણે કાલે નાગપંચમ, જો ગોગા મહારાજના દર્શન કરવા જાઉં, મારા ક્ષેત્રમાં જવું છે, તો જવું હવે ઘરે. અને ઘરે જમીન પાર્લર બાજુ ગયો તો કેમેરો ચાલુ કર્યો, બરાબર. અને ત્યાં જ આપણે બ્લોગ એન્ડ કરીશું. તો નોકરીથી ઘરે આવીને જમી લીધું અને જમીન હવે જયદીપ જોડે બેઠો છું. જયદીપને તો હોય છે, જો જયદીપ એમ જો હો જે આ સોફામાં સોફામાં ઊંઘી જઈએ અને અમે આપણે વિડીયો ચાલુ હોય, વિડીયો જોઈ જઈએ. પેલા ભુવાવાળો વાઘુ હેડતા આવતા હતા ને રહ્યો, તો જોયો તો વિડીયો લે અને ચો જોયો તો આજ? હા હો, મારથી શરમાય છે, મારા જોડે નહીં બોલતો. આમ વિડીયો બોલે જાય પેલા પ્રિન્સિપલ નાંગા, મારથી કે ચમ શરમાય, બરાબર. તો હવે મારે જો પાર્લર બાજુ જવાય તો જઉં છું. અને આજનો વ્લોગ વિડીયો હું આટલે એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.